એવા ગુરુજી રાજી રે સબ જુગ રાજી. એવા રાજ મારો સતગુરુજી મારા, એવા ચરણો મોલે ગુરુ તમારા. એવા સતગુરુ રૂઠે સબ જુગ રૂઠે. એવા રૂઠે મારો સરદારો સતગુરુજી મારા, એવા ચરણો લેજો ગુરુ તમારા રે. એવા સતગુરુ, એવા સપનું જો ગુરુજી સપના આવજો રે. એવા મારા ભેળા સતગુરુજી મારા, એવા ચરણો લેજો ગુરુ તમારા રે.
એવા ભાઈ રે લાખોની તો અરજ વનગી રે. એવા તમે મારો જન્મ સુધાર્યો સદગુરુજી રે મારા, એવા ચરણો લેજો ગુરુ તમારા રે. એવા ચરણો લેજો ગુરુ તમારા. સિયાવર રામચંદ્ર કી. બોલો ચેહર માતનો. ગુરુજીનો મહિમા અપરંપાર, મુખથી ગુણ ગવાય નહીં. ગુરુજી કોને કીએ? સદગુરુ ऐसा किए जैसा पूनम का चांद, तेज तप करे तपे नहीं, દઈ દે અપના રંગ. એક બાજુ ગુરુ શિષ્ય જાત્રાએ નીકળ્યા અને જંગલના ગીરનું જંગલ આવ્યું અને ગીરના જંગલમાં જતા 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 સંધ્યાનો સમય થયો. ગુરુજી, સંધ્યા ટાણું થઈ ગયું છે, રેવા જગ્યા નહીં, કોઈ વાઘ ગરજના કરે છે, તો આપણે ગમે તે વ્યવસ્થા કરીએ. ગુરુજી કહે છે, ચેલા, અહીંયા સંધ્યા ટાણે છે, મારા પ્રભુનું ભજન કરવું છે, સંધ્યા સમય ધ્યાન કરવું છે. ગુરુજી, એક બાજુ ચિત્તા ને વાઘ ને કુત્તા આવે છે અને આવામાં ભજન કરીએ ને તો આપણને ભોજન કરી જઈએ, એટલે આમાં ભજન થાય. પણ ગુરુજી એક ટેકી હતી કે મારા નિયમ તોડાય. ચેલો એ તો એવો હતો ચાલાક ચેલો હતો, તે ઝાડ ઉપર ચડી ગયો. ભરતભાઈ, ગુરુજીને ભજન કરવું હોય તો કર, નકર કોઈ નહીં, પણ આપણી જિંદગી આપણે જેમ કે જ્યારે બ્રહ્મના ના પાકે તાર સુધી ગુરુ શરણમાં જા, પણ ગુરુને આપણે જે જો ગુરુનો આદેશનું પાલન ના કરીએ ને તાર સુધી ભક્તિ પાકતી. આમાં ગુરુજી તો સંધ્યા વંદના કરી ધ્યાનમાં બેસી ગયા અને ચેલો ઝાડ ઉપર ચડી ગયો. આ દ્રશ્ય એટલામાં વાઘ આવ્યો અને વાઘ આવ્યો ને ચેલાને એમ થયું કે આજે ગુરુજી ભોજન આહાર કરી લેવાનું છે. હું કહેતો તો કે ભાઈ ગુરુજી આ કરવું નથી, પણ આમ વાઘ આવે છે, ગુરુજી બસવાના. પણ ચેલાને એક લોભ જાગ્યો, ગુરુજી જીવશે તો સેવા કરી હું અને મરી જાહ તો ગાદી ભોગવું, બે બાજુ ફાયદો છે. ખબર પડે છે ને? એટલે ચેલાના મનમાં આવી ભાવના જાગી, જીવશે તો સેવા કરશે ને ગુરુજી જાહો તો ગાદી ભોગવશે. પણ જ્યારે પરમાત્માનું ધ્યાનમાં ઉગલમ થઈ ગયેલા ગુરુજી, વાઘ આવી અને નમણી ભરી અને ગીરના જંગલમાં પાછો વાઘ નીકળી ગયો. અને આ દ્રશ્ય ચેલાએ જોયું નજરો નજર, પણ ચેલો બોલ્યો? ચેલો ના બોલ્યો. અને ગુરુજીને કોઈ કીધું ના કે વાઘ આવ્યો તો આ રીતે કરીને જતો રહ્યો. બે જણા પાછા ઉતરી અને પછી નીકળ્યા. માળા કરતા કરતા જે છે ચેલો, ગુરુજી માળા ઓમ કરે છે કે ચેલો માળા ઓમ કરે છે.
ઊંધી માળા ફેરવે, ઓમ ફરતો ફરતી માળા જાય છે પાછળ પાછળ. અને હમ મધપુલાનું વન હતું, ઓમ કરીને માળા છૂટી જઈ એવી મધપુલાના વનમાં મધની મોખી હતી ને એ માળા છોટી એટલે મધ હતું તે ઉડ્યું. અને ઉડ્યું એવું ગુરુજીના કોન ઉપર ડંખ માર્યો. ગુરુજી આગળ ભાગવા વળ્યા, ચેલો પાછળ ભાગે. ગુરુજી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પણ ચેલાને પેલા ગુરુજીને એટલો ડંખ મારેલો કે એટલે મધપુલાના વનમાં ગુરુજી ભાગવા વળ્યા કે ગુરુજી, જે વખત તમારો હમો વાઘ આવ્યો તો એ વખત ચેલો બોલ્યો, તારે તમે નતા ભાગ્યા, અને આ મધપુલાના વન, આ મધની એક મોખીથી તું ભાગું છું. તારે એ વખત ગુરુ ચેલો જવાબ આવે, ગુરુ જેવો જવાબ આપે કે એ વખત મારા ત્રણ લોકનો નાથ મારા ભેળો હતો, એટલે મને કોઈ વાતનો ભય, અને હાલ તું મારા ભેળો છે મૂર્ખા, એટલે તારાથી મારે ભાગવું પડે છે. એટલે ખરેખર આપણા જીવનની અંદર જો ભક્તિ તમે એવી કરો, સદગુરુના વચનના થાવો અધિકારી પાનબાઈ, મેલવો અંતરનો અભિમાન મેલીને આવો મેદાનમાં, જોણી લો જીવડાની જાત. અરે પૂછો પૂરા પંડિતોને, પૂછો ગુણવેલ સંત, તમારા નેમના ગુરુ કોણ છે અને આ જીવની જાત કોણ છે? આ તો દેહનો નામ પાડે છે, ફલોના ભાઈ ફલોણી બુન, પણ જે નામ જે વસ્તુ જાણવાની છે ને એનો મહિમા તો સદગુરુ જાણે છે. નામ જાણ્યું સર્વે જાણ્યું, એને કરવું પડે કોઈ જે નામનો મહિમા છે. દીકરી કે દીકરો જન્મતો નામ જન્મતો, આ તો મા બાપને નામ પાડી દીધું ને આપણે માની લીધું છે કે હું કોઈ ફલોના ભાઈ છું, પણ એ જે નામને જાણવા માટે આપણા સંતના સદગુરુના શરણમાં જવું પડે છે. અને જ્યાં પછી આપણે કોણ છે ને ક્યાંથી આવ્યા એનું લાયસન્સ સંતો આપે છે. અને જ્યાર સુધી એડ્રેસ ના વળે ત્યાર સુધી આપણું મંદિર કે આપણું સ્ટેશન આવે એવું નથી. આત્માને ઓળખ્યા વિના લક્ષ્ય નહીં મટ, બ્રહ્મણાને ભાગ્યા વિના ભવના ફેરા. આ તમ એટલે તમને ઓળખીને દુનિયાને ઓળખવાની જરૂર નથી. તમે કોણ છો, ક્યાંથી આવીને કહો છો, તમને બધા જ્ઞાની છો, તમને બધું ખબર છે, પણ કરવું પડે છે ને, અમારે ઉપર હેડવું પડે છે ને, એ ઘટું કાઠું છે. ભક્તિ કરતા પ્રાણ જાય તો પ્રાણની પરવા જ નથી. મીરાબાઈ રાજ છોડી દીધું હતું, પણ ભક્તિ છોડી. રાણાજીએ ઘણો ઉપાય કર્યો પણ એનું નામ નતું છોડ્યું. પાંડવોને રાજપાટ છોડી દેતો પણ એનું નામ નતું છોડ્યું. અને હરિશ્ચંદ્ર રાજા સપનાની અંદર રાજપાટ આપી દીધું વિશ્વામિત્ર ગુરુનું, એને સપનામાં આલી દીધેલું કે મારામાં ભોગવાયો. આપણે ગમે જેટલો સપનાને સપનામાં આલી દઈએ પણ આપણે આલી કેવા ચમ કે છૂટા પડીએ તો આલીએ કે જ્યાર સુધી પકડી દઈએ ત્યાર સુધી વેત પડે હો. ભાઈ કુવામાં પડ્યો, કુવામાં પડ્યો નહીં ડબારી નીકળ્યો છે પાઘડીની મને કે ભાઈ નીકળ, તે નેકળું પણ કે મૂળાનું હારી ચાલે નેકળ કે આ ઠૂંઠા પકડ્યા વગર એમ આપણે માયાના ઠૂંઠા પકડ્યા છે ત્યાં પકડાય મુકાતો. અને મારા સ્વામિનારાયણ સંતો કહે છે ભજનમાં હું કહીશ સ્વામિનારાયણ સંતો, મારું મારું ન કરી તો ધન મેળવ્યું, તારું નહીં તલવાર, અંતે જાવું તારે એકલું, સાથે પુણ્ય ન પાપ. એ જીવડા ભજન કરી લે, ભજન એવું કર જેથી આપણો આ જન્મ મારું સુધરી જાય. આ મનુષ્યનું ટાણું, આ પાથઈનું દાંતણ, દહીં, આ તો મનુષ્યના અવતારમાં મળે. પાછું અહીંથી છૂટ્યા પછી ખૂંટે બંધોણો ને કોઈ પોણીએ પાવા તૈયાર, હારો માલિક મળે તો તમને ખમા ખમા કહે ને કઈ કોઈ અત્યારે કૂતરોને કોઈ રોટલા નાખવા તૈયાર નથી. તમે જુઓ, અમુક તો પશુઓ પણ એનો માલિક એવા મળે છે ને તો ખૂંટા ઊભો હું કહી દઈશ, પોણી પાવા કોઈ તૈયાર નથી. એટલે જીવનમાં એવા કર્મ કરજો જેથી ભય ના લાગે. દીકરો અને દીકરીઓને સારા સંસ્કારો આપજો, મોબાઈલનું ચિંતન ઓછું કરજો. જ્યાર સુધી આપણે દીકરો અત્યારે તો ગોળિયામાં છોકરું જન્મ છે ને અને મા બાપ મોબાઈલ આપી દઈશ, મોબાઈલ જન્મ છે ને મોબાઈલ આપી દીશે તો પછી તમે આગળ તો કઈ રીતે પ્રગતિ કરશો? એટલે જે વસ્તુનો ઉપયોગ કરવાનો છે ને એ કરવાનો. પાયામાં ભક્તિ તો થાય હો ભાઈ. મા બાપના પહાણ હતો જ આ વાત પડે. અને મહાપુરુષે આપણને ભજનમાં વાત કરી છે. હલો.